બારડોલી તાલુકાની સુરાલી અને બેડી ફળિયા પ્રાથમિક શાળા ખાતે તાલુકા વિકાસ અધિકારી વિભૂતિબેન સેવકની અધ્યક્ષતામાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો.
રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણમાં સો ટકા નામાંકન અને કન્યા કેળવણીના ધ્યેયને સિદ્ધ કરવા માટે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણીનો પરિણામલક્ષી કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છવ્વીસ જૂન બુધવારથી અઠ્ઠાવીસ જૂન શુક્રવાર દરમિયાન એકવીસમાં શાળાના પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે બારડોલી તાલુકાના હાટફળિયા પ્રાથમિક શાળા સુરાલી તેમજ બેડી ફળિયા પ્રાથમિક શાળામાં બે હજાર ચોવીસનો પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં બારડોલીના તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી વિભૂતિબેન ડી સેવક હાજર રહ્યા હતા અને શાળામાં બાલવાટિકા તથા ધોરણ એકમાં પ્રવેશ કરાવ્યો હતો. સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
આપણે જાણીએ છીએ કે શાળા પ્રવેશોત્સવ શું કામ આની જરૂરિયાત પડી અને એમાંય કન્યા કેળવણીને મહત્વ આપવામાં આવ્યું. તો આપણા અત્યારના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, કે જે બહુ ખૂબ દૂરદ્રષ્ટા છે, એમણે જોયું કે ઘણા બધા ગામડાઓ એવા છે કે જ્યાં બાળકોને ખરેખર શિક્ષણથી વંચિત રહી જાય છે. તો હવે એ લોકોને શિક્ષણના મુખ્ય મેઇન દોરમાં લાવવા માટે શું કરવું જોઈએ? તો આવી રીતે એક મહોત્સવ દ્વારા કે બાળકોને જાગૃત થાય, વાલીઓ ખાસ કરીને જાગૃત થાય અને એમાંય જે બાળકીઓને શિક્ષણ આપવામાં આવે, કારણ કે ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે ઘરમાં છોકરો હોય ને છોકરી હોય તો મા બાપ શું કરે, છોકરાને ભણાવતા હોય છે, છોકરીને બે ત્રણ ધોરણ ભણાવ્યું, જો ગામમાં સ્કૂલ ના હોય તો એને ઉઠાડી લેવામાં આવે છે અને એને ઘરકામમાં જોતરી દેવામાં આવે છે. પરંતુ હવે આપણે એકવીસમી સદીમાં જીવીએ છીએ, બાળક હોય કે બાળકી હોય બંને સમાન છે. તો આ સમાનતા જળવાઈ રહે અને છોકરીઓ શિક્ષણથી વંચિત ના રહી જાય એ માટે સતત અગિયાર વર્ષથી સરકાર આ પ્રયત્ન કરી રહ્યા છે અને દરેકે દરેક ગામમાં સો એ સો ટકા બાળકો કે જે શાળામાં એડમિશન લે અથવા તો આંગણવાડીમાં એડમિશન લે એના માટે આ મહાયત્ન થઈ રહ્યો છે. તો એ બધામાં આપ લોકો પણ જોડાઈ રહ્યા છે એઝ અ વાલી તરીકે, તો એના માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
Akshay Chaudhary, A B forty eight news, Madhi.